નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર ભૂગોળ વિષયના પ્રકરણ સાત વ્યાપાર એ પાઠમાં ભારતના વિદેશ વ્યાપારની દિશા કઈ તરફની છે, ભારતના વિદેશ વ્યાપારની બદલાતી જે તરેહ રીત ઢબ અને ત્રીજો મુદ્દો છે મુક્ત વ્યાપાર પ્રદેશ, ફ્રી ટ્રેડ ઝોન, વિશિષ્ટ સ્પેશિયલ ઇકોનોમી ઝોન એ તરીકે પણ અત્યારે ઓળખાય છે. તો આ ત્રણેય મુદ્દા વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાની છે. તો સૌપ્રથમ ભારતના વિદેશ વ્યાપારની દિશા એ મુદ્દા એ મુદ્દા વિશે આપણે ચર્ચા કરીએ. તો ભારતના વિદેશ વ્યાપારની દિશા, અઢારમી સદી સુધી ભારત દ્વારા નિર્માણ પામેલી વસ્તુઓ આરબ દેશો અને યુરોપમાં નિકાસ થતી હતી. હવે અહીંયા જોઈ શકીએ છીએ બાજુના સ્ક્રીન બાજુમાં એ જ સ્ક્રીન ઉપર તમે વિશ્વનો નકશો જોઈ શકો છો. એમાં ઓરેન્જ કલરનો છે એ છે એશિયા ખંડ. હવે એશિયા ખંડમાં જ જે પાકિસ્તાનની નજીકમાં એ બધા દેશો છે, એ આરબ અમીરાતના દેશો છે, આરબ દેશો તરીકે ઓળખાય છે. તો અફઘાનિસ્તાન છે, પાકિસ્તાન છે, એ બધા આરબ દેશો છે. અને ત્યારબાદ જે પિંક કલર છે એ છે યુરોપ ખંડનો નકશો. તો ભારત દ્વારા નિર્માણ પામેલી વસ્તુઓ છે એ આરબ દેશો અને યુરોપમાં નિકાસ થતી હતી અઢારમી સદી સુધી. પરંતુ ઔદ્યોગિક ક્રાંતિને પરિણામે ટેકનોલોજીનો વિકાસ થતાં ઔદ્યોગિક ઉત્પાદનો છે એમાં આમૂલ પરિવર્તન આવ્યું. પરિવહનના સાધનો છે એનો પણ વિકાસ થઈ શકો. એના પરિણામે દૂરના દેશો છે એની સાથે ભારતનો વેપાર વધ્યો. વીસમી સદીના ઉત્તરાર્ધમાં જે જૂનો ઢાંચો છે હતો વ્યાપાર માટેનો, કે આપણી કાચો માલ છે, મરી મસાલા છે, તેજાના છે, રત્નો છે, રેશમી કાપડ છે, એ બધું જ હતું ખાલી. તો એ જૂનો ઢાંચો છે એ બદલવા માંડ્યો અને ઓગણીસો એકાણું પછી ભારતે અપનાવેલી જે ઉદારીકરણ, વૈશ્વિકીકરણ અને ખાનગીકરણની નીતિને પરિણામે ભારત જેવો વિકાસશીલ દેશ છે એ વિકસિત દેશોના ઉદ્યોગો દ્વારા ઉત્પાદિત વસ્તુઓ છે એની હરીફાઈ કરવા માટે પણ સક્ષમ બનવા લાગ્યો. એટલે કે ભારતમાં પણ આ ત્રણે ત્રણ આર્થિક સુધારાના પરિણામે એ ભારત પણ અન્ય વિકસિત દેશો જે ઉત્પાદન કરે છે, ઔદ્યોગિક ઉત્પાદન કરે છે, એવું આપણો દેશ પણ ઔદ્યોગિક ઉત્પાદન કરવા માટે સક્ષમ બનવા લાગ્યો. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો ભારત સરકાર દ્વારા લેવાયેલો જે વ્યાપાર માટેના અનુકૂળ નિર્ણયો છે એના પરિણામો દેખાવા માંડ્યા. એટલે કે જે આર્થિક સુધારા કરેલા છે એના પરિણામો સીધે સીધા જ વ્યાપાર છે એમાં દેખાવા માંડ્યા. કેમ કે અનુકૂળ વ્યાપાર વધુ પડતું આપણે ઔદ્યોગિક ચીજ વસ્તુઓ છે એનું નિકાસ પણ કરવા લાગ્યા. ભારતના પરંપરાગત વ્યાપારનું પ્રમાણ છે એ ઘટી રહ્યું છે, જ્યારે સોફ્ટવેર ક્ષેત્રે સેવાના આંતરરાષ્ટ્રીય વ્યાપાર છે એનું પ્રમાણ વધી રહ્યું છે. ભારતમાં પણ ઝડપથી ઔદ્યોગિક વિકાસ થઈ રહ્યો છે. આમ જુદા જુદા સમયગાળામાં વ્યાપારની દિશા છે એ બદલાતી રહી છે. એટલે કે ભારતમાં પણ જે રિલાયન્સ છે, અદાણી છે, ટાટા છે, બિરલા છે, એવી કંપનીઓ છે એ ભારતમાં જ સ્થપાણી અને વૈશ્વિક જે ઔદ્યોગિક ક્ષેત્ર છે એની સામે સક્ષમ બની શકે એવી ઔદ્યોગિક ક્ષેત્રે ઉત્પાદન આપણા દેશમાં ને દેશમાં જ આપણે કરી અને આપણે નિકાસ કરવા લાગ્યા. તો આમ સમયાંતરે જુદા જુદા સમયગાળામાં વ્યાપારની દિશા છે એ સમયાંતરે બદલાતી રહી છે. હવે ત્યારબાદ આપણે બીજો મુદ્દો જોવાનો છે, એ છે ભારતના વિદેશ વ્યાપારની બદલાતી તરાહ. હવે શું બદલ દિશા બદલી તો શું કેવી રીતે એની શું ઢબ બદલી, શું રીત બદલી છે એ વિશે જોઈએ તો ભારતના વિદેશ વ્યાપારની તરાહમાં નિરંતર હંમેશા સતત ને સતત પરિવર્તન જોવા મળે છે. પ્રાચીન ભારતના પ્રાચીન સમયમાં ભારતના ગરમ મસાલા, સૂકો મેવો, રેશમી કાપડ તેમજ રત્નોની વિશ્વ બજારમાં ખૂબ જ માંગ હતી. વિશ્વના મોટાભાગના દેશો સાથે ભારત વ્યાપાર સંબંધથી જોડાયેલો હતો. હવે અહીં આપણે ત્રણ બાબત સમજવાની છે કે પ્રાચીન સમયનો, દ્વિતીય તબક્કો અને તૃતીય તબક્કો, આ પ્રમાણેનું. તો ભારતના પ્રાચીન સમય છે એમાં ભારતના ગરમ મસાલા, સૂકો મેવો, રેશમી કાપડ, રત્નો એની વિશ્વ બજારમાં ખૂબ જ માંગ હતી. એનો નિકાસ આપણે કરતા હતા અને વિશ્વના મોટાભાગના દેશો સાથે આ બધી વસ્તુની દ્રષ્ટિએ વ્યાપારની સાથે સંકળાયેલા હતા. તમે જોઈ શકો છો અહીં બાજુમાં રત્નો છે, સૂકો મેવો છે, પછી મરી મસાલા છે, ગરમ મસાલા, એ બધાનું તમે જોઈ શકો છો. મોટા ભાગે આપણે પ્રાચીન સમયમાં વિશ્વના મોટાભાગના દેશોમાં આ બધી વસ્તુઓ છે એની આપણે નિકાસ છે એ કરતા અને એ રીતે વ્યાપાર સંબંધથી જોડાયેલા હતા. હવે એના પછી આપણે આગળ જોઈએ તો દ્વિતીય તબક્કામાં, હવે એ પ્રાચીન સમયનો પ્રથમ તબક્કો, ત્યારબાદ દ્વિતીય તબક્કામાં અંગ્રેજોનું શાસન હતું. તો એ સમયગાળા દરમિયાન વિશ્વમાં થયેલી ઔદ્યોગિક ક્રાંતિના ફળસ્વરૂપે ભારતમાંથી પ્રાથમિક ચીજવસ્તુઓ છે એની નિકાસ વિશેષ જોવા મળતી હતી, જ્યારે બ્રિટન જેવા દેશોમાંથી ઔદ્યોગિક પેદાશોની આયાત થતી હતી. હવે સમજો, દ્વિતીય તબક્કામાં એટલે કે અંગ્રેજોના શાસન દરમિયાન આપણા દેશમાં વિશ્વમાં થયેલી ઔદ્યોગિક ક્રાંતિ, ખાસ કરીને યુરોપમાં, ઇંગ્લેન્ડમાં ઔદ્યોગિક ક્રાંતિ થઈ હતી, તો ભારતમાંથી જે પ્રાથમિક ચીજવસ્તુઓ, પ્રાથમિક ચીજવસ્તુ એટલે કે કાચો માલ છે એ એ યુરોપના, ખાસ કરીને ઇંગ્લેન્ડ છે ત્યાં નિકાસ થતો અને બ્રિટન છે એ ત્યાંથી જે વસ્તુઓ છે, કાચો માલ આપણો અહીંથી નિકાસ થતો અને એમાંથી બનાવેલું જે ચીજવસ્તુઓ છે એની ફરી ત્યાંથી ને ત્યાંથી જ આયાત થતી હતી. તો આ પ્રમાણે કાચો માલ છે અહીંથી લઈ જવામાં આવતો અને એ માલમાંથી ત્યાં બ્રિટન છે એમાંથી ઔદ્યોગિક ચીજવસ્તુ બનાવીને ફરી પાછી ત્યાંથી આપણા દેશમાં આયાત કરતો. આ પ્રમાણેનો વ્યાપાર છે હતો. તૃતીય તબક્કામાં તો કે ભારતની આઝાદી પછીનો સમયગાળો, એમાં ભારતના ઉદ્યોગોનો વિકાસ થયો. સંચાર અને પરિવહન ક્ષેત્રે પણ ટેકનોલોજીના વિકાસનો પણ સીધો લાભ છે એ વિદેશ વ્યાપાર છે એને થયો. તો આ પ્રમાણે આઝાદી પછીના તૃતીય તબક્કામાં આઝાદી પછી ભારતમાં પણ સારા એવા ઉદ્યોગોનો વિકાસ થયો અને સાથે સાથે સંચાર, ટેલી પરિવહન છે એનો પણ વિકાસ થયો. એટલા માટે આપણે પણ વિદેશ વ્યાપાર છે એ સરળતાથી કરવા લાગ્યા. ત્યાર ખાસ કરીને એમાં ઓગણીસો એકાણું પછી ભારત સરકારે વિદેશ વ્યાપારને વેગ મળે એ માટે અપનાવેલી નીતિના સારા પરિણામો મળ્યા. એટલે કે ઓગણીસો એકાણું પછી ભારત સરકારે ખાનગીકરણ, વૈશ્વિકીકરણ અને ઉદારીકરણ આવી ખાસ આર્થિક સુધારાની નીતિ છે એ અપનાવેલી હતી, જેનો સીધો જ લાભ આંતરરાષ્ટ્રીય બજારમાં ભારતનો વ્યાપ છે એ વધી રહ્યો. એમાંય ખાસ કરી અને સોફ્ટવેર ક્ષેત્રે છે એમાં એની માંગ છે એ વિશેષ આપણા દેશની હતી. એમાં આપણે સારી એવી પ્રગતિ છે એ કરેલી હતી. ત્યારબાદ આપણે હવે જોઈએ તો જે મુક્ત વ્યાપાર પ્રદેશો, ફ્રી ટ્રેડ ઝોન અથવા તો વિશિષ્ટ આર્થિક પ્રદેશો તરીકે ઓળખવામાં આવે છે, જેને સેઝ, સ્પેશિયલ ઇકોનોમિક ઝોન આ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મોટાભાગે બે માર્ક્સના પ્રશ્નમાં વિદ્યાર્થી મિત્રો આ તમને પૂછી નાખે છે. એના હેતુઓ છે, એની સાથે કઈ કઈ બાબતો સંકળાયેલી છે એના વિશેનું પણ પૂછી નાખે છે. એટલા માટે મુક્ત વ્યાપાર પ્રદેશ એટલે શું એ પણ પૂછી નાખે છે. તો મુક્ત વ્યાપાર પ્રદેશ એટલે એવો વિસ્તાર જ્યાં ઔદ્યોગિક એકમો પર લાદવામાં આવેલા નિયંત્રણો દૂર કરી આયાત માલ પરની જકાત છે નાબૂદ કરવામાં આવી હોય અથવા ઓછી કરવામાં આવેલી હોય અને નિકાસ માટે પ્રોત્સાહન આપવામાં આવતું હોય. હવે મુક્ત છે, જો મુક્ત વ્યાપાર એટલે નિયંત્રણો છે ઓછા કરવા કાં તો દૂર કરવા અને જકાત છે એ નાબૂદ કરવામાં આવી અથવા તો ઓછી કરવામાં આવી અને નિકાસ છે એને પ્રોત્સાહન આપવામાં આવેલું હોય તો મુક્ત વ્યાપાર, ફ્રી ટ્રેડ ઝોન એવો વિસ્તાર. પ્રદેશ એટલે અહીંયા કોઈ ગુજરાત, મહારાષ્ટ્ર એવા પ્રદેશની વાત નથી થતી, પરંતુ એવો વિસ્તાર કે જ્યાં ઔદ્યોગિક એકમો પર લાદવામાં આવેલા નિયંત્રણો છે એ દૂર કરી નાખવામાં આવે, આયાતી માલ છે આયાત કરીએ છીએ એના પરની જકાત છે એ દૂર કરવામાં આવેલી હોય ને કાં તો ઓછી કરવામાં, માની લો કે એવો વિસ્તાર હોય છે તો જીઆઈડી દાખલા તરીકે આપણે ગુજરાતમાં જ છે તો આપણા ગુજરાતમાં જીઆઈડીસી છે કે ત્યાં એનો આખો જીઆઈડી વિસ્તાર હોય ત્યાં જે કંઈ ઉદ્યોગો છે એ ઉદ્યોગોને અમુક નિયમો છે એ લાગુ પડતા નથી અથવા તો અમુક જે નિયંત્રણો છે એને દૂર કરવામાં આવે છે, અમુક એને સગવડતાઓ છે પૂરી પાડવામાં આવે છે. તો આવા જીઆઈડીસી વિસ્તાર જેવી રીતે ગુજરાતમાં છે એવી રીતે આપણા દેશમાં પણ એવા મુક્ત રીતે વ્યાપાર કરી શકે, એને કોઈ જકાત છે એ નાબૂદ કરવામાં આવી, એના પરના નિયંત્રણો છે એ વિસ્તારમાં જે ઉદ્યોગો હોય એને દૂર કરવામાં આવેલા હોય છે અથવા તો અને સાથે સાથે ત્યાંથી જ પરિવહનને લગતી કે કોઈ અન્ય રીતે એમને નિકાસ માટેનું પણ પ્રોત્સાહન પૂરા પાડવામાં આવતું હોય એવો વિસ્તાર છે કે એવા વિસ્તાર હોય, એવું ઝોન હોય એને કહેવાય છે મુક્ત વ્યાપાર પ્રદેશ. તો આ માટે જરૂરી અનુકૂળતાઓ છે સરકાર દ્વારા કરવામાં આવતી હોય છે. આ જેટલી અનુકૂળતાઓ સગવડતાઓ છે એ સરકાર દ્વારા જ એમને પૂરી પાડવામાં આવતી હોય. જે ઉદ્યોગો આ ઝોનમાં હોય એમને બધા જ સગવડતા છે એ સરકાર દ્વારા જ પૂરી પાડવામાં આવતી હોય છે. મુક્ત વ્યાપાર પ્રદેશને હવે અત્યારે હાલમાં સેઝ એટલે કે વિશિષ્ટ આર્થિક પ્રદેશો, સ્પેશિયલ ઇકોનોમિક ઝોન્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, કદાચ આપણે એક વાક્યના પ્રશ્ન વિકલ્પમાં ક્યાંક પૂછી નાખે, મુક્ત વ્યાપાર પ્રદેશને અત્યારે કયા નામે ઓળખવામાં આવે છે? સ્પેશિયલ ઇકોનોમી ઝોન તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે બાજુમાં તમે જોઈ શકો છો, અહીંયા જે મુક્ત વ્યાપાર પ્રદેશ છે એનું ગેટ છે એ તમે જોઈ શકો છો, જે આપણે વિશિષ્ટ આર્થિક પ્રદેશ તરીકે પણ ઓળખવામાં આવે છે એનું તમે અહીંયા જોઈ શકો છો, એક ગેટ છે. હવે એના પછી આપણે આગળ જોઈએ તો એ કયા કયા વૈશ્વિક વૈશ્વિકીકરણ અને મુક્ત વ્યાપારમાં વિકાસશીલ દેશોને સમાન તક મળી શકતી નથી. વૈશ્વિકીકરણ અને મુક્ત વ્યાપાર વિકાસશીલ દેશો છે ને તમા સમાન તક નથી મળી શકતી. આથી વિકાસશીલ દેશ વિકસિત દેશોની હરીફાઈ કરી શકે એ માટે સરકાર દ્વારા તમામ પ્રકારની જરૂરી છે એ સગવડો ઊભી કરવામાં આવે છે. હવે મુક્ત વ્યાપાર અને વૈશ્વિકરણ દેશના અર્થતંત્રને વિશ્વની અર્થતંત્ર સાથે સાંકળવાની પ્રક્રિયા એને ગ્લોબલાઇઝેશન અથવા તો વૈશ્વિકીકરણ એવું કહી શકાય છે. તો ત્યાં એટલા માટે એને આ વિકાસશીલ દેશ છે એ વિકસિત દેશોની હરીફાઈ કરી શકે એ માટે સરકાર છે એમને બધી સગવડતા છે એ પૂરી પાડી શકે છે અને આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં પણ ગુણાત્મક વધારો છે એના દ્વારા થઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો વૈશ્વિકીકરણ કે બધી જ સગવડતાઓ છે એ મુક્ત રીતે બધું જ વ્યાપાર છે કે કોઈ લેવડ દેવડ છે, કોઈ વસ્તુઓ છે એની મુક્તપણે એ લઈ શકે છે, અહીંથી લઈ શકે છે, ત્યાંથી આપણે લઈ આવી શકીએ છીએ. ટૂંકમાં આયાત નિકાસ છે સરળતાથી કરી શકીએ છે. એકબીજા અર્થતંત્ર છે, દેશ દેશ વચ્ચેના અર્થતંત્ર છે એને સરળતાથી જોડી અને વ્યાપાર છે એ કરી શકીએ છીએ. ત્યારબાદ વિશિષ્ટ આર્થિક પ્રદેશો દ્વારા દેશનો વિકાસ થઈ શકે એ માટે કેટલાક પગલાં ભરવામાં આવેલા છે. તો કયા કયા પગલાં ભરવામાં આવેલા છે એ જોઈએ. ખાસ આપણે બે માર્ક્સના પ્રશ્નમાં ઘણી વખત પૂછી નાખે છે. તો આ ખાસ આર્થિક પ્રદેશ માટે એટલે કે વિશિષ્ટ આર્થિક પ્રદેશ માટે, સ્પેશિયલ ઇકોનોમી ઝોન, મુક્ત વ્યાપાર પ્રદેશ માટે એક તો જમીન પૂરી પાડવી, બીજું તો કે ટેક્સ કરનું માળખું સરળ અને હળવું કરવું. જે પ્રદેશ હોય છે ત્યાં કયા કયાને લાભો આપવામાં આવે છે, એના માટે કયા કયા પગલાં ભરવામાં આવેલા છે. તો કે ત્યાં કોઈ ઉદ્યોગ કે એમને આર્થિક પ્રદેશ માટે જમીન પૂરી પાડવી, ટેક્સનું માળખું છે સરળ અને હળવું કરવું, લાયસન્સ પ્રથા એમના માટે ત્યાં જે ઉદ્યોગ છે એની સ્થાપના કરવી તેમના માટે એને લાયસન્સ લેવું પડતું નથી, લાયસન્સ પ્રથા છે એ રદ કરવી, વિદેશી રોકાણો છે એને પ્રોત્સાહન આપવું, આંતરરાષ્ટ્રીય વ્યાપારનું કદ અને ગુણવત્તા વધે એ માટે સરકાર દ્વારા એમને જરૂરી પાયાની સગવડો છે એ પણ આપવી અને ઉદ્યોગોના લક્ષ્યને પહોંચી વળવા કામદાર હિતના કાયદાઓ છે, જે કામદારો છે, મજૂરો છે, એમનું હિત જળવાઈ રહે એમના માટેના કાયદાઓ છે એમની પણ છૂટછાટ આપવી. આ રીતે જમીન પૂરી પાડવી, ટેક્સનું માળખું છે હળવું કરવું, લાયસન્સ પ્રથા છે રદ કરવી, વિદેશી રોકાણ છે એને પ્રોત્સાહન આપવું અને આંતરરાષ્ટ્રીય વ્યાપારનું કદ અને ગુણવત્તા વધે એ માટે સરકાર દ્વારા એમને જરૂરી સગવડો છે આપવી અને કામદાર છે એમના હિત થઈ શકે એ માટેના કાયદાઓ છે એમાં પણ છૂટછાટ આપવી. હવે આ પ્રમાણેના પગલાં છે એ આ પ્રદેશો છે એમને ભરવામાં આવે છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે જુદા જુદા સ્થાનોએ વિશિષ્ટ આર્થિક પ્રદેશ છે જાહેર કરવામાં આવેલો છે. દેશના જુદા જુદા સ્થાનો છે એમાં એમાં તમે જોઈ શકો છો, એક છે કંડલા સ્પેશિયલ ઇકોનોમી ઝોન છે, એ ગુજરાતમાં આપણે આવેલા છે એક સ્પેશિયલ ઇકોનોમી ઝોન જે કંડલામાં, એનો ગેટ તમે જોઈ શકો છો પેલું આગળ નીચે છે એ. ત્યારબાદ સુરતમાં પણ છે, જે આપણી ચોપડીમાં નથી બતાવેલી, આપણી બુકમાં એના માટેની વિગત નથી, પણ સુરત સ્પેશિયલ ઇકોનોમી ઝોન એનો ગેટ તમે જોઈ શકો છો બાજુમાં. એ પણ સુરતનો સ્પેશિયલ ઇકોનોમી ઝોન છે, વ્યાપાર માટેનો એક જે ઝોન છે. ત્યારબાદ નીચે તમે કર્ણાટકમાં પણ બેંગ્લોર ખાતે આવેલી ઇન્ટરનેશનલ ટેક પાર્ક, જે આપણે ઇન્ફોર્મેશન ટેકનોલોજી, માહિતી અને ટેકનોલોજી ક્ષેત્રે ઇન્ટરનેટ ઇન્ટરનેશનલ ટેક પાર્ક તરીકે જાણીતો છે, તો એનું પણ તમે જોઈ શકો છો સ્ક્રીનમાં. એ કર્ણાટકના બેંગ્લોર ખાતે આવેલું છે. વિજ્ઞાન અને ટેકનોલોજી એ ટેકનોલોજીનો પાર્ક છે, એ પણ સ્ક્રીનમાં તમે જોઈ શકો છો. તો આ છે જુદા દેશના જુદા જુદા આવા સ્થાનો છે, ત્યાં આવા સ્પેશિયલ ઇકોનોમી ઝોન છે એ જાહેર કરી અને ત્યાં જ બધી સગવડતાઓ છે એ પૂરી પાડવામાં આવે છે. એના પછી આગળ આપણે જોઈએ તો આંતરરાષ્ટ્રીય વ્યાપારનો મુખ્ય આધાર કેટલાક વ્યાપારી સંઘો ઉપર છે. તો આ વ્યાપારી સંઘો છે એની એની સાથે એ સંઘો છે એની સદસ્ય, એના સભ્ય સદસ્યતા એટલે કે એને સભ્ય બનવા પર ત્રણ બાબતો અસર કરે છે. એક, એકાબીજા દૂરના વિસ્તારો છે, માની લો કે એશિયાથી અમેરિકાના જે દેશ છે એ વ્યાપારી સંઘ સાથે જોડી શકે ને એનું સદસ્ય છે એ બની શકવું અંતરની દૃષ્ટિ અઘરું છે, દૂર થઈ શકે, એટલા માટે નજીકના જે સદસ્યતા પર ત્રણ બાબતો અસર કરે છે. એક તો અંતર, એક તો એ દેશ દેશ વચ્ચેના પરંપરાગત સંબંધો કેવા છે એ, અને ત્રીજું છે ભૂ રાજનૈતિક સહયોગ. ભૂ એટલે ભૌગોલિક અને રાજકીય, રાજનૈતિક એટલે રાજકીય સહયોગ. આ ત્રણ બાબતો છે એ સંઘોની સદસ્યતા એટલે કે જે તે સંઘ એકાબીજા દેશો છે એ સાથે મળી અને વ્યાપાર કરે છે, તો એમાં ત્રણ બાબતો, એક તો અંતર, નજીકનું અંતર હશે દેશો દેશો વચ્ચેનું તો એ સંઘ છે એનો બનશે. પછી એવી રીતે પરંપરાગત સંબંધો કેવા છે દેશો દેશો વચ્ચે એ પણ વ્યાપાર સંઘ છે એની સદસ્યતા પર આધાર રાખે છે. અને ભૌગોલિક અને રાજકીય સહયોગ કેવો મળે છે એની ઉપર, દાખલા તરીકે ભારત અને પાકિસ્તાન છે એનો ભૌગોલિક અને રાજકીય રીતે સહયોગ યોગ્ય રીતે નથી મળતો, એટલા માટે આપણે એની સાથે એટલો બધો વ્યવહાર છે એ વ્યાપારની દ્રષ્ટિએ રાખીશું નહીં. પછી એ જ રીતે દાખલા તરીકે માની લ્યો કે આપણે એને ચીન છે એને રાજકીય રીતે સહયોગ, ભૌગોલિક અને રાજકીય સહયોગ યોગ્ય રીતે અત્યારે શક્ય નથી, એટલા માટે આપણે ઘણા બધી માલ છે, ચીની માલ છે, એનો બહિષ્કાર આપણે કરેલો છે, તો એ સીધે સીધી અસર કરેલી છે. તો આ પ્રમાણે સંઘોની સદસ્યતા, સભ્ય બનવા માટે, સંઘનું સભ્ય બનવા માટે અંતર, પરંપરાગત સંબંધો અને ભૂ એટલે ભૌગોલિક અને રાજકીય રાજનૈતિક સહયોગ, આ ત્રણ બાબતો છે એ અસર કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આમાં ત્રણ મુદ્દા જોયા છે. એક તો ભારતના વિદેશ વ્યાપારની દિશા અને વ્યાપારની બદલાતી તરાહ અને મુક્ત વ્યાપાર પ્રદેશ, આ ત્રણ મુદ્દા વિશે આપણે ચર્ચા કરેલી છે, જેને તમે વ્યવસ્થિત સમજો એવી આશા. Thank you વિદ્યાર્થી મિત્રો.